નમસ્કાર મિત્રો, અમારી આ ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, હાલ કાળજું કંપાવનાર ઘટના સામે આવી રહી છે. ત્યારે મિત્રો, ભાવનગરના વલભીપુરમાં મકાન ધરાશાયી થવાની ઘટના સામે આવી છે અને મકાન ધરાશાયી થતાં એક મોટી દુર્ઘટના પણ સર્જાઈ છે. વલભીપુરના કથારિયા ગામે મકાન ધરાશાયી થતાં એક મહિલાનું મોત થયું છે. તમને જણાવી દઈએ કે આ મકાન જૂનીવાડી હતું. ત્યારે મિત્રો, મળતી માહિતી અનુસાર આપને જણાવી દઈએ કે મકાન ધરાશાયી થતાં એક મહિલાનું મોત નીપજ્યું છે અને બીજી તરફ પરિવારના અન્ય 5 લોકો મકાનમાં કાટમાળા નીચે દટાઈ ગયા અને ઇજાગ્રસ્ત થયા છે અને જેમાં એક યુવાન ગંભીર ઇજાઓ પહોંચી છે. હાલમાં તમામ ઇજાગ્રસ્તોને ભાવનગરની સરકારી હોસ્પિટલમાં સારવાર અર્થે ખસેડવામાં આવ્યા છે. મકાનમાં કાટમાળા નીચે દબાયેલા 5 લોકોના ગામના લોકો દ્વારા મદદ બહાર કાઢવામાં આવ્યા હતા. ત્યારે મિત્રો, મળતી માહિતી અનુસાર આપને એ પણ જણાવી દઈએ કે આ સિવાય શહેરમાં હજુ આવા કેટલાક મકાનો અને શોપિંગ સેન્ટરો છે જે જર્જરિત રીતે હાલતમાં છે અને કોઈ જનહાનિ થાય તે પહેલાં નગરપાલિકા દ્વારા ઈમલો ઉતારી લેવા મરામત કરવા આવે તેવી માગ ઊભી થવા પામી છે. અને નગરપાલિકા દ્વારા કોઈ જનહાનિ થાય તે પહેલાં પોતાના વિવિધ કોમ્પ્લેક્સ અને વિવિધ વિસ્તારોમાં આવેલા શોપિંગ સેન્ટરો, બહુમાળી બિલ્ડિંગોને સર્વ કરે યોગ્ય પગલાં ભરી માગ ઊભી થવા પામી છે. ત્યારે મિત્રો, હાલ માટે આટલું. મળીશું નવા અપડેટ સાથે. જો વિડીયો તમને પસંદ આવે, લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. ધન્યવાદ.